નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના આંબાપાણી ગામમાં એક ખેડૂતો શાકભાજીની આડમાં ગાંજાની ખેતી કરતો હોવાનો ભાંડો ફૂટ્યો છે. નવસારી એસઓજીએ મળેલી બાતમીના આધારે પોલીસે ડ્રોન સર્વેલન્સનો ઉપયોગ કરી આ કેસનો ભેદ ઉકેલ્યો છે. વાંસદા તાલુકાના આંબાપાણી ગામમાં છેતાલીસ વર્ષીય કાંતિલાલ પ્રતાપ પાડવી નામનો ખેડૂત પોતાના ખેતરમાં જુવાર, મગફળી, ટામેટા અને વેગનની સાથે છેલ્લા ત્રણ મહિનાથી ગાંજાનું વાવેતર કરી રહ્યો હતો. પોલીસે ડ્રોન દ્વારા સર્વેલન્સ કરીને ગાંજાના છોડની સ્થિતિ જાણી લીધી હતી અને ત્યારબાદ રેડ કરી હતી. પોલીસે આ કાર્યવાહીમાં એક લાખ ત્રીસ હજાર બસો રૂપિયાની કિંમતના એકસો ઓગણપચાસ ગાંજાનો છોડ જપ્ત કર્યો. નવસારી જિલ્લાના પોલીસ વડા સુશીલ અગ્રવાલે જણાવ્યું મુજબ, આરોપી કાંતિલાલ પાડવી સામે વાંસદા પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપી ગાંજાનું વેચાણ કોને કરતો હતો, છોડ ક્યાંથી લાવ્યો હતો અને વાવેતરમાં કોણે મદદ કરી હતી તે અંગેની તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
તમામ છોડ પોતાના ખેતરની અંદર આરોપી દ્વારા વાવેલા જુવાર, ટામેટા, બેંગન અને મગફળીની વચ્ચે સ્ટ્રેટેજિકલી પ્લાન્ટ કરવામાં આવ્યા હતા અને ડ્રોનની દ્વારા જ્યારે પેટ્રોલિંગ કરવામાં આવી હતી તો ઉપરથી આ તમામ છોડોને આઈડેન્ટિફાઈ કરાવીને આ કેસ નવસારી એસઓજી દ્વારા કરવામાં આવ્યું છે. આ કેસની અંદર આરોપી કાંતિલાલ પ્રતાપભાઈ પાડવીની ધરપકડ નવસારી પોલીસ દ્વારા કરવામાં આવી છે. અત્યારે એનડીપીએસનું બાબતનું એક એફઆઈઆર નોંધીને આગળની તપાસ હાથ ધરાવી.
આ ગાંજાની જાત જાણવા માટે સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવ્યો. જો આ કેસનો ભેદ બે ત્રણ મહિના મોડો ઉકેલાયો હોય તો ગાંજાના જથ્થાની કિંમત દસ લાખ સુધી પહોંચી શકી હોત. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.